હેલો, હું જાઉં છું કાઠિયાવાડ, તમારે આવવું છે?
તમારે આવવું છે?
ચાલો મારી સાથે.
ચાલો મારી સાથે.
મનોરથ નામનું સોંગ જે લાલા મૂવીનું છે, પિક્ચર મેં જોયું નથી, જોઈ લઈશ, પણ અત્યારે આપણે શીખવાનું શરૂ કરીએ.
નામનું સોંગ જે લાલા મૂવી પિક્ચર મેં જોયું, પણ અત્યારે આપણે બધા નોટ્સ લખી રાખ્યા છે.
આ પેજમાં મેં બધા નોટ્સ લખી રાખ્યા છે. તો અહીંયા છે ગુરુજી ગણપતિ મહારાજ.
અહીંયા છે ગુરુજી ગણપતિ મહારાજ.
તો ચાલો શ્રી ગણેશ કરીએ.
ચાલો શ્રી ગણેશ.
આ છે ડી શાર્પ સ્કેલની ફ્લૂટ, તમે કોઈ પણ બાંસુરીમાં વગાડી શકો છો.
તમે કોઈ પણ બાંસુરીમાં વગાડી શકો છો.
પહેલી લાઈન, હા હા હા, સુંદર લાઈન છે.
સુંદર લાઈન છે.
તો નોટ્સ આ પ્રકારે છે, નોટ્સ સ્ક્રીનમાં બી આવશે, તમે સ્ક્રીનશોટ લઈ લેજો અથવા તો લખી રાખજો, બરાબર?
આ પ્રકારે છે. નોટ સ્ક્રીનમાં બી આવશે, લખી રાખજો.
લાઈનને છૂટી પાડી દઈએ અને શબ્દને અલગ અલગ કરીએ અને સમજવાની કોશિશ કરીએ કે કયા શબ્દ સાથે કયા નોટ્સને પ્લે કરવાના છે.
લાઈનને છૂટી પાડી દઈએ અલગ અલગ કરીએ, સમજવાની કોશિશ કરીએ કે કયા શબ્દ સાથે કયા નોટ્સને
પહેલો શબ્દ છે જાલીને.
પહેલો શબ્દ છે ઝાલીને.
શરૂઆત આ પ્રકારે થાય છે.
આ પ્રકારે થાય છે.
ગ પ પ જાલીને મનોરથ.
પ પ ઝાલીને મનોરથ.
ઓ, એક જ સુર છે, રિપીટ પ્લે કરવાનો છે.
એક જ સુર છે, રિપીટ કરવાનો છે.
પ પ પ પ, સ્ટ્રોક દઈને આપ રિપીટ કરવાનું છે.
પ પ સ્ટ્રોક દઈને આપ રિપીટ કરવાનું છે.
કઈ રીતે?
કઈ રીતે?
અચ્છા, થુ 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 થુ.
અચ્છા,
ગાયકી અંગની પેટર્ન જે છે એની સાથે મેચ કરીને સ્ટ્રોક દેવાના છે.
ગાયકી પેટર્ન જે છે એની સાથે મેચ કરીને સ્ટ્રોક.
મનોરથ થુ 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 થુ, રાઈટ?
મનોરથ રાઈટ.
જીવ તું
જીવ તું
નિધની, બસ સુર આટલા જ છે.
નિધની, બસ સુર આટલા જ છે.
પહેલી લાઈનનો પાયો એટલે કે સુર તૈયાર થઈ ગયા છે.
પહેલી લાઈનનો પાયો સુર તૈયાર થઈ ગયા.
એને સુંદર કઈ રીતે પ્લે કરવા આપણે લાસ્ટમાં અગર સમય વચ્ચે તો જરૂર જોઈશું, બરાબર?
એને સુંદર કઈ રીતે પ્લે કરવા આપણે લાસ્ટમાં આગળ સમય છે જરૂર, બરાબર.
માલી રે માયાને જીવ તું.
માલી રે માયાને જીવ.
કીર્તિદાન ગઢવીજી શું મસ્ત ગાયું છે, ધન્યવાદ ધન્યવાદ, મજા આવી ગઈ સાંભળવાની.
કીર્તિદાન ગઢવીજી શું મસ્ત ગાયું છે, ધન્યવાદ ધન્યવાદ, મજા આવી ગઈ સાંભળવાની.
તો બહુ થોડા થોડા નોટેશન છે, જો ધની ધ પ પ પ ગ રે ગ,
બહુ થોડા થોડા નોટેશન છે. જુઓ, ધની ધ પ પ ગ રે ગ,
પહેલી લાઈન ફરી વાર રિપીટ કરું, કનેક્ટ થાય તો ગ પ પ પ પ પ ની ધ ની ધ ની ધ પ પ પ ગ રે ગ. હવે બીજી લાઈન પર આવી જઈએ તો ધ ની ધ માલી રે માયાને પ પ પ પ વાળું યાદ રાખજો, જે પેટર્નમાં સ્ટ્રોક દેવાના છે એ પ્રમાણે અહીંયા પ પ્લે કરવાનો છે. તુ થુ થુ જીવ તું ગ રે ગ. ફરી એકવાર બીજી લાઈન ધ ની ધ પ પ પ ગ રે ગ. આય હાય, નાની ચકલી હોય સુર આરે સુર મેચ કરે છે. તો બે લાઈન ફરીથી બોલું. ગ પ પ પ પ પ ની ધ ની ધ ની ધ પ પ પ ગ રે ગ. ગાઓ મારી સાથે. અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશો નહીં જીવતું. 3-4 નંબરની બે લાઈન એ કરે ગાઈ દીધી. તો પેલો શબ્દ છે અધીરો. આ આપણે લાઈન શીખી રહ્યા છીએ 3 નંબરની, બરાબર? હારે રહેજો તો મજા આવશે. પ ધ પ મ મ શુદ્ધ, આ બતાવવાનું ચૂકી ગયો, પણ અહીંયા ધ્યાન રાખજો, મ શુદ્ધ પ્લે કરવાનો છે, બાકી મૂંઝાવા જેવા કોઈ સૂર છે નહીં, આવ ઈજી ઈજી છે. અધીરો તો પ ધ પ ને વ્યાકુળ થઈને, તો આ જે ને છે ને એના માટે શુદ્ધ મ છે. અધીરો ને તો પ ધ પ મ, મને એકદમ બરાબર રીતે પ્લે કરજો. હા, વ્યાકુળ થઈને તો ગ રે રે રે, વ્યાકુળ થઈને ગ રે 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 થઈને, ઓ બારીકાઈ છે, ઠીક હે. આ હિન્દી આવી ગયું, સોરી. અધીરો ને વ્યાકુળ થઈને, તો અહીંથી મીડ છે પેલા, પણ એ આગળના ભાગમાં આપણે શીખીએ. મ શુદ્ધ પ્લે કરવાનો છે. હવે મ થી જ આગળ સ્ટાર્ટ થાય છે. પામે રે કશું નહીં જીવતું.
મગરે સા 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 પામે રે કશું નહીં જીવતું. અહીં સુધી ક્લિયર થઈ ગયું? અચ્છા, તમને નામ બતાવવાનું ભૂલી ગયો. મારું નામ છે Kuldip Vegad from the Gujarat in Bhavnagar city in Vartej ગામ. તમને ઠેઠનું એડ્રેસ આપી દીધું, બરાબર? તમે વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો કોમેન્ટ્સ કરી નીચે બતાવો મને, એટલે મને ખ્યાલ આવે કે લોકો મને ક્યાં ક્યાં જિલ્લામાંથી, ક્યાં ક્યાં વિસ્તારમાંથી સાંભળી રહ્યા છે. અને હા, બૂમ પડ્યા વગર મજા નહીં આવે. બૂમ પાડો. કોકના લગ્નમાં ડીજે વાગે છે, આપણે બૂમ પાડી લઈએ થોડી. આ બહુ સ્પિરિચ્યુઅલ સોંગ છે ભાઈ, આને એકદમ અલગ રીતે સમજીએ તો તો જીવનની વાસ્તવિકતાનું રૂપ દર્શાવે છે. પણ એમાં નહીં જઈએ, આપણે પાછા આવતા રહીએ. પારેવા ઉડે એ દિશે મનડા તારે ના જાવું, નથી ત્યાંય માળો તારો, નથી સરનામું તારું. તો પહેલી લાઈનના નોટેશન મેં લખી રાખ્યા છે, એનું કારણ છે બધું ખોપરીમાં યાદ નહીં રહે, એક અલગ જ અંદાજમાં આપણે શીખવાનું છે. મેન નોટ્સને લખવાના છે અને ક્રિએટિવિટી પોતે એડ કરવાની છે. અચ્છા, પહેલો શબ્દ છે પારેવા, તો પધની પારેવા, બધા સુર ફટાફટ બોલી જાવ છું. પદની પધ પ મ પ, બે લાઈન પ્લે કરી છે, આપણે પેલી લાઈન શીખીએ. પદની પધ પ મ પ, પારેવા ઉડે તે દિશે. Next line. હવે અહીંથી શરૂઆત કરવાની છે મ શુદ્ધથી. મનડા, હા, મ પ ની પ ધ પ પ પ. તો ફરી એકવાર, પધની પ ધ પ મ પ, મ પ ની પ ધ પ પ પ. બીજી લાઈનમાં પ ઉપર આપણે ઊભું રહેવાનું છે. નેક્સ્ટ લાઈન, નથી જાય માળો તારો.
અહીંયા થોડુંક ફાસ્ટ પ્લે કરી દેવાનું છે. શું છે એ નોટ્સ? પ ધ પ મ ગ the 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 the. ફરી એકવાર, પ ધ પ મ ગ the the. E play ના થાય તો થોડુંક ઇઝી કરી દઉં. પ ધ પ મ ગ the the the. આ ફાસ્ટ પ્લે થાય તમારાથી તો આ રીતે પ્લે કરો. હા, તો નથી ત્યાંય માળો તારો પ ધ પ મ ગ the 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 the. હવે the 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 કેટલી વાર છે એ તમે ગાયકી અંગની સાથે મેચ કરીને વગાડજો, નહીં તો ખબર નહીં પડે આ શું આવે છે, બરોબર? માળો તારો તો the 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 the. નથી સરનામું તારું. હવે મ શુદ્ધ પર આવવાનું છે. નથી મમ. હવે આગળ સરનામું તારું મ ધ સાદ. હવે સાદ ફટાકથી પ્લે કરી દેવાનું છે, યાદ રાખજો. જ્યાં સ્પીડનું કહું ત્યાંનું ખાસ ધ્યાન રાખવાનું. પ ધ મ ગ the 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 મ ધ સા ધ પ પ પ. બરાબર? હવે જે લાઈન આવે છે આખા સોંગનો પ્રાણ અહીંયા છે. હે બાકી તો બધું રે ખોટું, એક તારો માર્ગ હાચો, માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં જીવતું. ઓ અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું. સાંભળો, મધ્ય સપ્તકનો ની પ્લે કરવાનો છે, બરાબર? અને પ્લે આ રીતે કરવો. અત્યારે થોડું થોડું બતાવતો જાઉં છું. તો બાકી તો બધું રે ખોટું, ની પ્લે કરવાનો છે.
બાકી તો આ શબ્દ છે એની પાછળનો નોટ્સ આ છે. બાકી ની ની તો, આ તોની પાછળ કેવા સુર લાગે છે જોયું તમે? આહા, નીરે સારે, હા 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 હા, શું મજા આવે છે. નોટેશન થોડાક જ છે. ની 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 રે સા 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 સા, આ રીતે પ્લે કરવાના છે. હે બાકી તો બધું રે ખોટું, એક તારો માર્ગ હાચો, સા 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 પ the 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 the. કેટલું ઈજી છે. એક તારો માર્ગ હાચો, થુ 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 થુ. આ ફ્લોમાં ફૂંક લગાવવાની છે તો લહેર આવશે. હા, અત્યારે અહીંયા પહોંચ્યા છીએ આપણે. 11મી લાઈન, પ ધ પ માયા કેરી. માયા શબ્દ માટે છે પ ધ, કેરી આ શબ્દ માટે શું છે? તો માયા કેરી પ ધ પ મગ, ચાદર ઓઢી રે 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 રે, પ ધ પ મગ રે રે રે. ફરી એકવાર, માયા કેરી ચાદર ઓઢી પ ધ પ મગ રે રે રે, ને પામે રે કશો નહીં જીવતું. આહા, શું બારીકી છે. ઓઢીને, તો આ ને માટે કેવો સુર લીધો? રે થી મ મીંડ છે ને. આ ફરી એકવાર, માયા ઘેરી ચાદર ઓઢીને. હવે આગળની લાઈન 12મી લાઈન શરૂ થાય. પામે રે કશું નહીં જીવતું, તો મથી શરૂ થાય. તો મને લીધો છે રે થી મ, એને કેવું સરસ ઓર્નામેન્ટેશન આપ્યું. સિમ્પલ.
મગરે સા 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 પામે રે કશું નહીં જીવતું. હા, તો આ થઈ ગયું નિશાળમાં શીખેલા પુસ્તકીય જ્ઞાન. મીઠાશને લાવવાની છે, ક્રિએટિવિટી ખડી કરવાની છે, ખડી બોલે તો તૈયાર કરવાની છે. ચાલો, પેલી લાઈન ગુજરાતી અંદાજના આલાપ સાથે પેલી લાઈન આવે છે, જલીને મનોરથ જીવતું. હવે તો કીર્તિદાનભાઈ સારું ગાય છે. ચાલો આપણે શીખી લઈએ. નોટેશન આપણે ક્રેક કરી ચૂક્યા છીએ. હવે જે પાછળના એક્સ્ટ્રા નોટ્સ લાગેલા છે એ આપણે શીખીએ. જલીને મનોરથ જીવતું, ની ઉપર આપણે ખતમ કર્યું હતું, પણ હવે નીથી આગળ આવવાનું છે. એ લાઈનમાં પેલી લાઈન છે આ. આહા, ગ પ પ પ પ પ ની ધ ની. આ ની લોંગ not છે, બરાબર? મીઠાશ લાવવાની છે એટલા માટે થોડોક વાઇબ્રેશન એડ કરજો. વાઇબ્રેશન માને શું? આ ફૂંકને, અવાજને ફૂંક દ્વારા અંદરથી કંપન આપવાનું છે. આ હેવી લેવલમાં આપ્યું છે, આપણે નોર્મલ, આપણે આછું આછું આપવાનું છે. તો આ વગાડવા માટે ગ પ પ પ પ ની ધ ની ધ ની ધ પ પ ની સા ની ની the the ની ધ પ. બધા નોટ્સ એકારે બોલી ગયો. ગાયકી અંગને પકડજો ભઈલા. ની ધ ની ધ પ. હવે ઉ પ ની સા પ, જમ્પ મારવાનો છે ની ઉપર. પ ઉપરનો જમ્પ છે, યાદ રાખજો. મીંડ બે પ્રકારની હોય, ઉપરથી નીચે, નીચેથી ઉપર. પ ની ધ, તો પ ની આટલું જ બોલવા માટે હોય છે. પ ની સા ની ની the the ની ધ પ. ફરી એકવાર પ્લે કરીને સંભળાવું. રાઈટ, બીજી લાઈન, માલી રે માયાને જીવતું.
યસ, અહીંયા આપણે થોડોક મેકઅપ કરી શકીએ છીએ. માલી રે સુર છે ધની the play કરવાના છે, ધની ધની ધ, યાદ રાખો ધની ધ ફટાકથી. હા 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 હા, ધની ધ પ પ પ ગ રે ગ. ગમાં ફિલિંગ આપી શકો, થોડો થોડો વાઇબ્રેશન આપી શકો, મી આ મી તો ના કહેવાય, આ થોડોક લોંગ not કરી શકો, બરાબર? આ પ્રમાણે અધીરો ને વ્યાકુળ થઈને સેમ વસ્તુ આ નોટ ઉપર પ્લે કરવાની. પ ધ પ ધ પ બોલવા માટે પ ધ પ છે, બરાબર? પ ધ પ મ ગ રે રે રે. ફરી વાર ગ વાળું જે અપ્લાય કર્યું એમાં પ્લે કરવાનું છે રે. આપણે મીઠાશથી કામ છે. નોટ્સને થોડા થોડા લંબાવો ટૂંકાવો, જેમ કરો મજા આવે એમ કરો, મોજ આવી જોવે. તમે પ્રોફેશનલ નહીં હોય ચાલશે, કોઈને રાજી કરી દેવો, બસ એટલું જ કામ છે. આ વાત આપણે અગાઉ થઈ ગઈ. તો થઈને વ્યાકુળ થઈને રેથી મ મીણ છે, આવી રીતે ખેંચીને મ પ્લે કરવાનો છે. આ એક રીત છે મીઠાશ. મધ્યમ ઉપર થોડોક વાઇબ્રેશન આપી દેવાનું. હવે પામે રે કશું નહીં જીવતું. નોટેશન વગાડશું તો કેવો અવાજ આવશે? આ બરાબર છે, નોટેશન છે એકદમ રાઈટ, પણ મજા અહીંથી આવશે. તો એ મીઠાશ લાવવા માટે મ શુદ્ધ પ્લે કરવાનો છે. મ ગ મ ગ રે રે ગ રે સા સા. નોટ્સ છે એના એ જ છે, બસ પ્લે કરવાની રીત અલગ છે. મ ગ મ ગ રે ગ રે સા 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 સા. કોઈ વાત નહીં, આજ સમજાય કાલ સમજાય, 10 દિવસ પછી, 15 દિવસ, 50 દિવસ પછી સમજાય, પણ સમજે જ પાર. ઠીક છે, સફર છે, ચાલવાની રીત શીખી લ્યો.
હો, તો પ થી the play કરવાનો છે. હો, આ લાઈન કનેક્ટ કરતી લાઈન છે. કઈ લાઈન? ફરી એકવાર જો. અધીરો ને વ્યાકુળ થઈને પમે રે કશું નહીં જીવતું હો, અધીરો ને વ્યાકુળ થઈને પમે રે કશું નહીં જીવતું. રિપીટેશન છે એની વચ્ચે જે ઓ પ થી ધ. આશા રાખું છું સમજાઈ રહ્યું છે તમને, રાઈટ? ધીમે ધીમે શીખી રહ્યા છો. ચાલો નેક્સ્ટ લાઈન તરફ જઈએ. પારે બા ઉડે એ દિશે. તો અહીંયા સોફ્ટ not play કરવાના છે મીડ સાથે. કઈ રીતે? પ ધ ની પ ધ પ મ પ. એનો મતલબ એવું નથી કે સ્લો મોશન કરી દેવાનું છે, રાઈટ? સ્પીડને યાદ રાખજો, બહુ પછી મેકઅપ મજા નહીં આવે. તો વાઇબ્રેશનને તો ખાસ રાખજો, આમાં બહુ મજા આવશે. પ ધ ની પ ધ પ મ પ, પ થી the mean, the થી ની મીન, પ ધ ની પ ધ ની, પ થી ધ, આવી રીતે પ ધ ની પ ધ પ મ પ. નોટ્સ પ્લે કરું અને થોડીક મીંડ સાથે પ્લે કરું, થોડોક અંતર દેખાશે અને એ થોડોક અંતર છે ત્યાં જ કંઈક મીઠાશ છુપાયેલી છે. આ એકદમ રફ નોટ્સ છે, બરાબર? શેમાં મજા આવી તમને કોમેન્ટ્સ કરજો, એટલે તમને ખ્યાલ આવવા માંડે કે ક્યાં પકડાય છે અને ક્યાં ચૂકાય છે. તો બીજી લાઈનમાં સેમ વસ્તુ એપ્લાય કરીને પ્લે કરી દેવાની છે. મનડા તારે ના જાવું, પ ઉપર એન્ડ થાય છે આ લાઈન. હવે નેક્સ્ટ, નથી ત્યાંય માળો તારો. આને બહુ કોમ્પ્લિકેટેડ નથી બનાવવું, સિમ્પલ જે નોટ છે એ પ્લે કરવાના છે. નથી સરનામું તારું, હા, અહીંયા થોડોક સુધાર કરીએ. મ ધ, તો ધને પના કણ સાથે પ્લે કરી લઈએ. મ ધ, આવી રીતે, આવી મ ધ. હવે અહીંયા છે ફેર, શું કરશું? ધ ફેર માની કંઈક નવું, બરાબર? મ ધ સા the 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 the, તો સા ધ સા ધ ખટકો પ્લે કરવાનો છે શોર્ટ ટાઈમ માટે. હા, સોરી, એક not change થઈ ગયો. મ ધ સા the the પ પ, તો અહીંયા ધસા ધક એકવાર પ્લે કરી દેવાનું છે ફટાકથી, એટલે ઇફેક્ટ આવી જાય. હવે પ્લે કરું એમાં આમાં તમને અંતર દેખાશે. એકદમ સજાગ રહેવું જોઈશે ત્યારે અંતર સમજમાં આવશે. હે બાકી તો બધું રે ખોટું. મધ્ય સપ્તકનો નિષાદ પ્લે કરવાનો છે ધૈવતની એક મસ્ત ફિલિંગ લઈને. તો આ રીતે ધ થી ની, આ ઈ પૂરા નામ છે, બીજું કાંઈ નથી, મુંજાતા નહીં પાછું, આ બીજું હું ભૂલી જાય. હે તો ની બાકી તો, બાકી તો ની આપણે પાછળ એક બાજુવાળા સુરને એકવાર ક્લિક કરી લઈએ, આપણા સુરની સુંદરતા વધારીએ. તો ની સરે સરે સુર મેન not શું છે? ની રે સા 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 સા, આ મેન નોટ્સ થઈ ગયા. પ્લે કઈ રીતે કરશું? હે બાકી તો ઓ જે છે ને આના માટે આપણે પ્લે કરવાનું છે આ રીતે. ની રે ની ની રે ની રે સા સા ની સરે સરે સા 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 સા, એક તારો માર્ગ હાચો.
હા હા, સાને બીજા સૂરની હેલ્પ લઈને પ્લે કરવાનો છે, યા તો નીસા યા ધસા યા પસા. એક તારો, પહેલો જે સા છે ને એક તારો, તો જે એક શબ્દ છે આના માટે આપણે એક્સ્ટ્રા સૂર લગાવવો છે. તો આ મેન નોટ્સ થઈ ગયા. હવે પ્લે આ રીતે કરીશું. શૃંગાર થોડો થોડો કરીએ, સુંદર વધારે લાગશે. સા સા પ the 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 માયા કેરી ચાદર ઓઢી. આ આપણે થોડી થોડી બ્યુટી વધારી છે નોટ્સની, બરાબર છે. તો આગળની જે લાઈનો છે ને એમને એમ એઝ it is play કરજો. તમારી રીતે કાંઈ પણ પ્રયોગ કરીને આડું અવળું, સોરી આડું અવળું ન બોલાય, બાજુવાળા સૂરની થોડી થોડી હેલ્પ લઈને કાંઈક ઓર સુંદર બનાવો. 50-60 વાર વગાડો ગીતને અલગ અલગ રીતે, કાંઈક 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 એક્સપેરિમેન્ટ કરશો જેટલા વધારે એટલું કુશળતા વધશે. એનાથી તમે પોતાનાથી નોટ્સ બનાવતા શીખી જશો. પછી મારા કે કોઈ પણના વીડિયો જોવાની જરૂર નહીં પડે, તમે એમને એમ નોટ્સ બનાવતા થઈ જશો. શેને મજાની વાત ફ્રીમાં છે, જાણી લ્યો. અમે ઘણા બધા મહિના પછી આજે વીડિયો બનાવ્યો છે એ ગુજરાતી ભાષામાં મારા અંદાજમાં, તો બહુ હું રાજી થયો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લો. જય હિન્દ, જય ભારત. મારું નામ છે Kuldeep Vegad from the Gujarat. નમસ્કાર, જય હિન્દ.